ઠંડી જેવી પડે. હા, છોકરો શેટર લઈ આવતો ને. હા, શરદી બરદી બધું થઈ ગયું. હા, છોકરો નોકરી કરે હે તો શેટર લઈ આવતો નહીં. શું કરવાનું? પાછું બહાર ઊંઘવાનું તે શેટર બેટર લઈ આવે સારી વાત. હે રામ રામ રામ.
એટલે ડોહા ઊંઘવા ચમ છે નહીં બહાર?
લે, ઠંડી બરાબર પડે છોકરા.
અને આ ચાદર ચમ નવી ઓઢી છે?
એ વાત પડી હતી.
સવારમાં જ ધોઈ છે. અને કહો, પૂછ્યા વગર લઈ લેવાની ચાદર. અને ઊભા છો બહાર.
એટલે કોક ઓઢવા તો આજ.
એક બહુ આલુ નહીં, ઊભા થઈ ગયો બહાર, ઊભા થઈ ગયો. હું લાવું ચાદર.
લે, કોક ઓઢવા મહિના છે.
આલ્યો ચાદર. હું તો કહું 10 વાગે ઊંઘવા ગયા છે, આ તો હજી મોય બેસી બેસી.
એટલે ઠંડી કેવી પડે.
એ નાટક નહીં કરવા, બહાર હેડો.
એટલે ઉભો રે, ચાદર ઓઢવા દે.
નહીં ઓઢી, બહાર હેડો તમે. આ પણ હું આ વસ્તી રાજી કરે ડોહો, અને શરમ નહીં આવતી? હાથે કરીને ખેલ કરે છે. પાડા જેવું શરીર થઈ ગયું છે અને ભય પડે છે હાથે કરીને તો. હજી વસ્તી રાજી કરો. હવે આ ઊંઘવાન કરો. હવે ચો ખેલ આજે તમે.
એટલે હું ઊંઘવાન કરું? આ ઠંડી જેવી પડે, તું મને બહાર ઊંઘાડે હે.
આ કોઈને ઠંડી લાગતી નહીં, બસ આ તમારે ઠંડી લાગે છે.
લે, તારી માં મરી જાય, મેં તને ચમચમ મોટો કર્યો, તને ખબર હે?
એટલે મોટો કરે નવાઈ કરી છે.
નવે તો કોઈ કરી નહીં, પણ આવા દાડા જોવા મોટો કર્યો છે તને. હા, તે મને ચાદર આલી. હા, પેલી લાયો ને એને તા બધા તને ચડાઈ ચડાઈ દાડા કર્યા મને. તો ખારા ઘરની લાયો હોત તો સારું હતું. હા હા, ડોસી જતી રહી મને મેલીને. મને હંગાત હંગાત લઈ જઈ હોત, તારા હંગાત તો સારું હતું.
એ વસ્તી નહીં હમણાં ને હવે આ ઊંઘવાન કરો હવે. આ ડોહો મફતનો હેરાન કરે છે. મારે થૂચી થૂચીને ગંધ ગંધ કરી નાખે છે પછી. અને આવી ચાદર સવારે ધોઈ સંધ્યા રહીને ચો ઉઠીને બેસી ગયા હતા. બસ કોઈ કહેતા નહીં એટલે આ તો વસ્તી રાજી કરવાની. મને ઓમ કરે છે છોકરો, મને ખાવા નહીં આવતો. એમની મેં ખાઈ ખાઈને એવા જાડા પાડા જેવા થયા છે.
લે, અરે તો નહીં ઓઢવા ગોદરું આલ્યો કે નહીં પથરવા આલ્યું. કમાવાથી હું જો પાહો સમસમ રાજા. હા.
લે ભોપાજી, આજ તો હું મજા આવી હું ભજનમાં મજા આવી જઈ.
હા ગુલાબ, મજા જ આવી છે ને.
હું પેલો રમાપીનો એલો ગાતો તો મારો બેટો કલાકાર ભાઈ.
ઓહો,
આપણે એક દાડો બોલાવીએ. હા, સ્પેશિયલ ઇવન બોલાવા એક દાડો.
આપડે બોલાવા જ પડશે ને. તાણ હું
હડો.
આ મારો ભાઈબંધ ચમ થથડ?
પેલું હું
આ તો પેલું ચેહર છે મારો ભાઈબંધ.
હા,
હેડ છે.
તો બહાર તે હું રહ્યો
અલ્યા ચેહર છે,
યા.
કોણ?
અલ્યા હું શું
અલ્યા પપ્પાજી આવો.
અને આવું છે લે હજી હજી.
આ ગોધડું એ નહીં કે કોઈ ઓઢવાનું એ નહીં, હું બે હા પણ અને જેમ આમ ઠંડીનો આઈને ઠરે હતું તો
બે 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 બે. લે, તો દાડા એવા આયા, શું કરવાનું?
એવું છે ચમ? એટલે ચેહર છે, આ સાધન બાદર તૂટેલું છે માલ્યું હ.
હા ભાઈ, બોલ બોલ. એટલે તૂટેલું નહીં, આ તો હું ભાઈ ઓય બહાર આવ્યો તે મસી લઈને ઓય આવ્યો. શું કરે કે
પણ આ હાવખાઈ આવું તૂટેલું
આ છોકરો કહેતો તો કાકા મોય મોસો ઢાળિયાલું, પણ મને ઊંઘમાં નહીં આવતી.
અલ્યા હું વાત કરો
કે ઊંઘ આવી ઠંડી કે મય ઊંઘ નહીં આવતી. આ ગોદડું એ પોથડ્યું નહીં.
તમે. અલ્યા ઉભા રહો ભોપાજી, હું કહું, આ જુઓ આ રહ્યું ને, આ બધો છોકરા નખે તો આરે બકાવ છે આપણને.
એટલે આવું છોકરાને નથી તરવાય.
આ જો હું તમને હકીકત કહું, આ હું પાથર્યું નહીં, આ ઓને તૂટેલો, આ જો કોને બે જોજો, આ જો કે અલ્યા આ તાવ આવેલો હ.
એટલે આ છોકરો
છોકરા ઓના ઘરમાં કાઢી મેલાય. આ થૂકવા બુકવા જુઓ તો ખરા કેવું બધું કર્યું હોવાની.
હા ચેર ગોલાબુ કે
ના ના, આપણો ઠંડી વાય, ગુલાબ ને ઠંડી નહીં વાતી કો.
મારે તો અંદરમાં જેકેટ છે
એ હોય
ગરમ, હું તો અંદર પહેરું, બહાર નહીં પહેરતો.
બરોબર બરોબર.
ઓમ હાસુ કે તો પણ હું નહીં બેઠો તારા મને.
આ ભાઈ વાત સાચી છે, કોઈ દુઃખ નહીં. હું બહાર આવ્યો તે બેઠો, શું કરું?
ચેરસંગ હજી ચેવો હાસુ કેવાનું કે તાર છોકરાને ટોકો પાડી દે કોમાં મારો.
હા, એ આવશે.
ટોકો પાડ.
મારા છોકરાને હું વાત કરવી, ગામમાં આબરૂ કાઢવાનું થાય. હા, મારા જીભું 2-3 વાર છોકરાને જો આબરૂ કાઢું.
તું છોકરાને ટોકો પાડ ને મારા બહાર બોલાય ને તું.
લે પપ્પાજી તો હુંજ્યો છે.
ઉભો રહો, હું ખખડાવું અને બહાર આવશે.
ખખડાવજો, ખખડાવો, કમર ખખડાવો.
અલે કિરણ, ઓ કિરણ,
લે જપો જપો
આવશે આવશે, ઉભો રહો. ખખડાવ હમણાં
આ બે બે હે તો એનો તમે
બે લે ગુલાબ તાણો એ.
લે મને તો એમ જ લાગે કે છોકરો દુખાલે હવે.
મને ઠંડી બહુ આવે ઇનકરજી ઉભો રહેજે. મારે તો મેં શેટર પહેર્યું પણ આ ચાદર જો હું તો રાખું જ છું.
ઉઠાડો ઉઠાડો
તને ઠંડી બહુ મને તો ઓછી આવે. લે ચાદર ઓઢ હરખી.
ઉઠાડો. હા લ્યા, દુઃખ મરી જાવ મને હું.
ઓઢ ઓઢ મરી જાય.
ભગવાન તારું સારું કરે.
લે મારું તો સારું જ કરેલું છે. લે તારો છોકરો જેટલો રહ્યો શીખર.
આવશે આવશે.
આ હું સર હતા અડધી રાતે ખખડાવો છો?
હા, તારા કાકોને આયા તા.
અત્યારે ચમ આયા હો?
આ તો બે જણા ભજન મન જઈને આયા હતા.
એટલે અમે તો ભજનમાં જતા હતા, તમે તો
અરે આ ચમ તમે આમ ચાવા કરવા બેઠા છો આમ?
એટલે મેં હું સાવા કર્યા તને.
તો ઊંઘવા નતું કીધું કે હુંઈ જજો તમે?
એટલે ઊંઝો તો હવે આપણા ઘેર કોક આવે તો કોઈ પડ્યું ના રેવા.
હું કહેતો તમને, હું કહેતો કે છોકરો ત્રાસ આલે એવું નતું કીધું?
હા ગુલાબ, એ વાત સાચી છે.
આ જુઓ તો ખરા, આપણી બેહી રહે તો કેવું મોટા મોટું બોલે.
મને તો નથી ખબર પણ અમયની વાત છે.
અલ્યા પણ હું તો 5-6 જણા પણ વાપર્યું તું, પણ હું તો કહેતો નતો.
તું એ તને આટલા દાડો હણે ચમ નતો કહેતો તું મને તાણ?
પણ આપણે રૂબરૂ આજ રૂબરૂ ના જોવા મળ્યું? તમે એમને મોનત? આ તમે હાલ આવીને કીધું તો મોનતા હતા, આજ રૂબરૂ ના જોવા મળ્યું?
હું તો ના મોણત ખરું.
લે ઊંઘવાન કરો હેડો, મારા પછી સવારે નોકરી જવાનું, પછી જાગવાનું વહેલા.
લે ભાઈ તું જા, હું જા, હું તમને ના નતો પાતો. લે કાકા
અલ્યા એ તો શું હોય પણ આ તું ગોદડું અને આ તો હું મારી ચાદર, આ તૂટેલી ચાદર તું આલી છે તારા બાપાને.
ચેવો ગંધવેળો કરી છે, આટલી ઉંમરમાં શરમ નહીં આવતી? બધું ગંધ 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 નાખ્યું ઘર આખું.
લે
અલ્યા હવે તમને હું કેવું, મારે શું કહેવાનું? હવે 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 કઈડા થયા એ કોઈ એવું બધું ના કહેવાનું હોય ને કે તો આમ હવે આ નેટ 2 વર્ષ એની કાઢી,
એટલે શું કહેવું હવે? તે પણ ઇવન થૂકવું હોય તો આ નહીં, હવે થૂકશી એ રે માટીમાં.
પણ એ તો તારા હોય એ બધું લઈ આવવું પડે.
તો હું શું લઈ આલો?
એ તો ભરિયાળું પડે, ટોકર બોકર ને મેલવું પડે ને ચલાવીને
આ એટલે બે ટાઈમ ખવડાવીએ ઓછું પડે તો બધી સેવા બીજી કરવાની.
એ તો બધું કરવું પડે.
આ આટલું આટલું તને કરી આલ્યું, આ ઘર બની આલ્યું, તને પરણાયો, બાઈક લઈ આલ્યું, અને તું કી આ મારે વેટ કરવાની? આ વેટ કહેવાય લે?
હવે આવા 100 મહિનાના ઘરા ગયા રે હારું ગણો તો
હા, પણ એટલે હું નવાઈ કરી હતી, મોટો કર્યો, બધું લઈ આલી, હવ કરે. હા,
તું બંધા લે, એ તું બંધા, તને હાથ
નવાઈ તો કોઈ કરતું નહીં અત્યારે.
આ તને કગ્રહ હોમય તારો બાપ, તને શરમ નહીં આવતી
જોડું. હા
એ તમે ઊંઘવાન કરે હેડો.
હોય?
પપ્પાજી, તમે ઘેર જો, આવ્યો નહીં મને કોઈને.
અમે તો જઈએ છીએ, તું હુઈ જા ભાઈ, એમ કર, તું હુઈ જજે એકદમ નો જઈ, અમે જઈએ આમાં.
તમે હું જાણો અરે તો અમે જઈએ.
ફોન છે કીધું, શું કીધું તમે?
એ હાર હું જોઉં,
દાડે જપાન નહીં કે રાતે જપાન નહીં, કોઈ કામ કરીને આવ્યો તો લગી રે, હાથ નહીં ખાવા દેવાનો.
ભોજી હરજો ઓન બેના બધી માથાકૂટ આપણે નહીં કરવી. કોણ ઊંઘવા દો.
અલ્યા જઈએ પણ ઊંઘવા જવા દે ને, મારે થોડું કોમ હતો.
તમે ઊંઘવા જા.
તે હું છે એવું કીધું તમે?
હા હા, જોયું બાપા,
જોયું નહીં, મને તો દેખાય તારો છોકરો તને ચેટલો દશી કરે હ.
હવે કરવાનું? આ ડોશી મેલીને જતી રહી, મારા એ ચેડ આવા દાડા આવું કરવું.
એ વાત સાચી. હવે ભગવાનના કગરો ત્યાં આ 100 મહિનાના બદલે મહિનામાં લઈ જઈ આ દશી થવા મટી જાય.
એટલે કોક તો એ એક વખત કગરતું હશે. હું જવા વખત તો આખો દાડો ભજન કરું, લઈ રે લઈ રે મને.
હું પછી કરો, આવી આવી જિંદગી જીવાતી છે.
શું કરવાનું બધું?
પણ આટલો આટલો છોકરો દશી કરે તો તું મને ચમ કોઈ દાડો કહેતો નહીં? મારે એમ કેવું
એટલે આ છોકરાની આબરૂ કાઢીને હું લેવાનું?
આ આબરૂ નહીં, સીધો ડોટ કઈ આખું હું તને ખબર હ.
ઘરનો વાત થાય હું શું થાય?
એટલે આ તમે આબરૂ વાંચો, આબરૂ વાંચો.
એટલે
આ અમારા બેન આગળ તમે કેવું કઈ જો હું આબરૂ હાથવાની.
હા
એટલે આબરૂ હાથવા વાળો તો જેવું આમ આમ કમ્પ્લીટ આમાં કોઈ મહેમાન આવીને બેઠું હોય તો આમ આવીને બોલાવે.
એટલે તમે તાણા
આ તો તમે તારા ઉપર કાયો થયો, અમારા ઉપર કાયો થયો. આ તો કે રાતના અડધી રાતના આવો.
કે આબરૂ હાચું તો આ તને ગોદડું નાખો, ગોદડું આજના ચાદર તૂટેલી પડી ના ઊંચો ઠરતો વધતું અત્યારે
એટલે પપ્પાજી, એવું નહીં, તમે બે ઘરના હો, કોક બારનો અકડો તો એની તો આબરૂ જતા જાય, પેલી મારી જાય, મારા ઘરની જાય, શું કરવાનું?
કરવું.
આ એક તો બોર વાળાને કોઈ નક્કી નહીં હોતો ટાઈમ ના. 9 વાગે પીરત તો એના બદલે ઠેઠ 12 વાગે. શિખર કેટલું લેટ પોણી આલી. આ એમાં ને એમાં તો મારે અડધી રાત પહોંચી. આ બોળાવાળાને શિખર મન ફાવે એમ પોણી આલી. શું કરવાનું, કંટાળી જો પોણી વાળી વાળી. લે, આ કોણ બેહી રહ્યા ભેગા થઈ? કોઈ વધારે તો શિખર નહીં થઈ ગયું? લાવજી એમના જવા દેજી. લે ચહેરાજી,
હા મુખાજી, આવો ભાઈ.
અને આ પોપાજી બધા ભેગા થઈને કરો? વધારે થઈ ગયું કોણ?
ના ના, અમે તો ભજનમાં જઈને આવતા હતા, પણ આર્યો ઓય બેઠો બેઠો ઊંચે ઊંચે ઠરતો તો,
હા, એવું છે એમ?
એટલે વળી મુકો લાઈન જતા આવીએ ગુલાબ ના કોઈ હેડજે. હું સર
ઓ હારું, તાન તમે બે, હું તો જઉં તાન.
જવું છે?
ઓહો
હા, તો અમે આવીએ અમે તાર.
હારું.
હો
ત્યાં પણ અમે કોઈ કહેવાના હતા, પણ કે તમે વફળવા રહેતા નહીં એટલે શું કેવું?
એટલે હું વાત હું હતી?
આ તો ઠરતો તો ગોદડું પર બોકડું કશું નતું. આ તો ભોપાજીએ સાલ આલી ઓટાળી.
હા, એવું એમ?
બે બે
છોકરાનું દુઃખ છે મને બહુ.
ઇનકર આ મન છોકરાની પડી લે ને હેડી કરશે.
હવે એક વાત કહું તમને,
બે જે તું બે.
હવે હું શું ને એ તો વન પાડોશમાં જ રહું. આ તો વન હ ને કાયમિક નું આવું હ.
એવું છે?
તમે તો આજે જ પાયા, અમે મોડા ભજનમાં આવતા ને એટલે અમને ખબર પડી કોક છે, પણ મને તો ખબર તો હતી, 4-5 જણાની મને તો કીધું તું.
હું તો ભાઈ પાડોશમાં રહું એટલે મને તો કઈ નહીં ખબર છે, પણ એ છોકરો એવું કરે હતું. પણ આપડે તો કે ને હવે તારે કહેવા જઈએ ને તો છોકરા અત્યારના તો હોમું ને હોમું આપણને આલી.
હમ
એટલે આપણે હવે કહેવું છે એ રીતનું.
હમ
તમે તો હું કોઈ બોલતો નહીં, આપણે એના કરતી છીએ, આપણે કોમ ભલું. એટલે દાળ ઉગમ કોમે જતા રહીએ આપણે ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં ઘેર.
બરાબર. પણ મારું કેવું,
છોકરાને પાઠ તો ભણાવવો પડશે. આ ડોહાને તું જો, એટલે અમે આયા જોઈએ ને એવો થથળ ને હું આ છે કોણ હકવ.
હા
આ તો પણ ચાદર ઊંચી કરીને જોઈએ ને આ તો ચેહર છે.
તે પણ આ શિયાળાની ઠંડી ચેવી પડે.
તાણ
ઠંડી તો પડે, પણ હું જેને ઓઢવા હોય એને જેને નહીં એને કોઈ નહીં.
એ તો વાત સાચી. હવે ઠંડી ના બરાબર ના ઢોર ઠરી. હવે ને છોકરાને કોઈ ઠપકો બપકો આલવો નહીં કશું, એને કોઈ કહેવું નહીં, કારણ કે એને કહેવા જશે ને તો એ વળી ઉપરથી આપણા માથે ચડી બેસી.
એમ કરો ઓય તમે બેહો.
લે ભોપાજી.
તમે બે
ઓય શું લે.